નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ 12 ઉદ્યોગના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ મેળવીશું. પ્રશ્ન 1. નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન 1. લોખંડ અને પોલાદ ઉદ્યોગ કોની સાથે સંકળાયેલ છે? ઓપ્શન એ પ્રવાસન સેવા સાથે, ઓપ્શન બી વસ્તુઓના ઉત્પાદન સાથે, ઓપ્શન સી માનવીની જરૂરિયાતો સાથે અને ઓપ્શન ડી તેની ઉપયોગિતા સાથે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી વસ્તુઓના ઉત્પાદન સાથે. પ્રશ્ન 2. આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ એ કયા ક્ષેત્રનો ઉદ્યોગ છે? ઓપ્શન એ સંયુક્ત ક્ષેત્રનો, ઓપ્શન બી ખાનગી ક્ષેત્રનો, ઓપ્શન સી સહકારી ક્ષેત્રનો, ઓપ્શન ડી સાર્વજનિક ક્ષેત્રનો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી સહકારી ક્ષેત્રનો. 3. મારુતિ સુઝુકી લિમિટેડ એ કયા ક્ષેત્રનો ઉદ્યોગ છે? ઓપ્શન એ સંયુક્ત ક્ષેત્રનો, ઓપ્શન બી સહકારી ક્ષેત્રનો, ઓપ્શન સી સાર્વજનિક ક્ષેત્રનો, ઓપ્શન ડી ખાનગી ક્ષેત્રનો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ સંયુક્ત ક્ષેત્રનો. 4. ગુજરાતના કયા જિલ્લામાં સરકાર દ્વારા મળતા આર્થિક પ્રોત્સાહનોથી ઉદ્યોગો વિકસ્યા છે? ઓપ્શન એ જામનગરમાં, ઓપ્શન બી ભાવનગરમાં, ઓપ્શન સી સુરેન્દ્રનગરમાં, ઓપ્શન ડી કચ્છમાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી કચ્છમાં. પ્રશ્ન 5. ઔદ્યોગિકરણથી કોના વૃદ્ધિ અને વિકાસ થાય છે? ઓપ્શન એ જળાશયોના, ઓપ્શન બી શહેરો અને નગરોના, ઓપ્શન સી ગામડાઓના, ઓપ્શન ડી જંગલોના. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી શહેરો અને નગરોના. પ્રશ્ન 6 જોઈશું. નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? Option A nylon, option B શણ, option C acrylic, option D polyester. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી શણ. 7. નીચેનામાંથી વિકસતો ઉદ્યોગ કયો છે? ઓપ્શન એ લોખંડ પોલાદ ઉદ્યોગ, ઓપ્શન બી સુતરાઉ કાપડ ઉદ્યોગ, ઓપ્શન સી માહિતી ટેકનોલોજી ઉદ્યોગ, ઓપ્શન ડી શણ ઉદ્યોગ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી સુતરાઉ કાપડ ઉદ્યોગ. 8. ઓસાકાના કાપડ ઉદ્યોગ માટેનો કપાસ કયા દેશમાંથી આયાત કરવામાં આવે છે? ઓપ્શન એ ઇંગ્લેન્ડથી, ઓપ્શન બી રશિયાથી, ઓપ્શન સી ઇજિપ્તથી, ઓપ્શન ડી ફ્રાન્સથી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ઇજિપ્તથી. 9. યુએસએમાં કયું સ્થળ માહિતી તકનીકી ઉદ્યોગનું મુખ્ય ધરી બન્યું છે? Option A Australian Valley, option B Cedar Valley, option C Cincinnati Valley, Option D Silicon Valley. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી સિલિકોન વેલી. 10. ભારતમાં કયું સ્થળ માહિતી તકનીકી ઉદ્યોગની મુખ્ય ધરી બન્યું છે? Option A Shillong, option B Bhopal, option C Bengaluru, option D Chennai. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી બેંગલુરુ. 11. સિલિકોન વેલી ક્યાં આવેલી છે? ઓપ્શન એ બેંગલુરુમાં, ઓપ્શન બી કેલિફોર્નિયામાં, ઓપ્શન સી અમદાવાદમાં, ઓપ્શન ડી જાપાનમાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી કેલિફોર્નિયામાં. 12. યુએસએમાં સિલિકોન વેલી કઈ ખીણનો એક ભાગ છે? ઓપ્શન એ બોલિવિયાનો, ઓપ્શન બી સાન્તાક્લોઝનો, ઓપ્શન સી સિયરા નેવાડાનો કે ઓપ્શન ડી કોલરાડોનો? તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી સાન્તાક્લોઝનો. 13. ઉત્તર અમેરિકામાં સાન્તાક્લોઝ ખીણ કઈ પર્વતમાળાની નજીક આવી છે? Option A Rockies, option B Prairies, option C Ural, option D Andes. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ રોકીઝ. આગળ જોઈશું પ્રશ્ન 2. યોગ્ય શબ્દ વડો નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. વાક્ય નંબર 1. વનસ્પતિ તેલ ઉદ્યોગ એ ખાલી જગ્યા આધારિત છે, તો કૃષિ આધારિત. 2. માંસ ઉદ્યોગ એ ખાલી જગ્યા આધારિત છે, તો પશુ ઉદ્યોગ આધારિત છે. 3. વિશ્વમાં ખાલી જગ્યા ઉદ્યોગ એ નવા પ્રકારનો વિકસતો ઉદ્યોગ છે, તો માહિતી તકનીકી ઉદ્યોગ. 4. ખાલી જગ્યા ઉદ્યોગમાં ખૂબ મોટા પાયે મૂડીરોકાણની જરૂર પડે છે, તો લોખંડ પોલાદ ઉદ્યોગમાં. 5. પોલાદ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગોની ખાલી જગ્યા કહેવાય છે, તો કરોડરજ્જુ. 6. ખાલી જગ્યાએ યુએસએનું લોખંડ પોલાદ ઉદ્યોગનું એક મહત્વનું નગર છે, તો પીટર્સબર્ગ. 7. ભારતમાં ઉત્તમ ગુણવત્તાવાળા ખાલી જગ્યા કાપડનું ઉત્પાદન કરવાની ગૌરવપૂર્ણ પરંપરા છે, તો સુતરાઉ કાપડનું ઉત્પાદન. 8. ભારતનું ઢાકા શહેર તેના ખાલી જગ્યાના કાપડ માટે પ્રખ્યાત હતું, તો મલમલ. 9. ભારતના ખાલી જગ્યા શહેરને ભારતના માન્ચેસ્ટર તરીકેની ઓળખ મળી હતી, તો અમદાવાદ શહેરને. 10. ખાલી જગ્યાએ જાપાનનું કાપડ ઉદ્યોગનું એક મહત્વનું શહેર છે, તો ઓસાકાના. 11. વર્તમાનમાં ખાલી જગ્યા ઉદ્યોગ વૈશ્વિક ઉદ્યોગ બન્યો છે, તો માહિતી તકનીકી ઉદ્યોગ. 12. બેંગલુરુ દખ્ખણના ઉચ્ચ પ્રદેશમાં આવેલું હોવાથી તેનું નામ ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ પડ્યું છે, તો સિલિકોન ઉચ્ચ પ્રદેશ. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. વાક્ય number 1. Steel Authority of India Limited એ સાર્વજનિક ક્ષેત્રનો ઉદ્યોગ છે, તો આ વિધાન સાચું છે. 2. ખાનગી ક્ષેત્રનો ઉદ્યોગ વ્યક્તિ કે વ્યક્તિઓનો સમૂહ ચલાવે છે, તો આ વિધાન પણ સાચું છે. 3. સાક્ષી એટલે કે હાલનું જમશેદપુર એ ઝારખંડમાં સુવર્ણરેખા અને ખરકઈ નદીઓના સંગમ નજીક આવેલું છે, તો આ વિધાન પણ સાચું છે. 4. યુએસએમાં ગ્રેટ લેક્સથી પીટર્સબર્ગ ક્ષેત્ર સુધી લોહ અયસ્ક જળમાર્ગે લાવવામાં આવે છે, તો આ વિધાન ખોટું છે. 5. મુંબઈને ભારતના માન્ચેસ્ટરની ઓળખ મળી હતી, તો આ વિધાન ખોટું છે. 6.
ઓસાકા પૂર્વના માન્ચેસ્ટરના નામે પણ ઓળખાય છે, તો આ વિધાન પણ ખોટું છે. 7. વર્તમાન સમયમાં માહિતી તકનીકીનો ઉદ્યોગ રાષ્ટ્રીય ઉદ્યોગ બન્યો છે, તો આ વિધાન પણ ખોટું છે. 8. બેંગલુરુમાં માહિતી તકનીકી ઉદ્યોગ વિકસ્યો હોવાથી તેનું નામ સિલિકોન ઉચ્ચ પ્રદેશ પડ્યું છે, તો આ વિધાન સાચું છે. પ્રશ્ન 4. બંધબેસતા જોડકા જોડો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખવાનો છે. તો એ કૃષિ આધારિત ઉદ્યોગ, તો એમાં આવશે નંબર 2 શણના કાપડનો ઉદ્યોગ. 2 પશુ આધારિત ઉદ્યોગ, તો એમાં આવશે નંબર 5 ચર્મ ઉદ્યોગ. 3 વન આધારિત ઉદ્યોગ, તો એમાં આવશે કાગળ ઉદ્યોગ. અને 4 ખનિજ આધારિત ઉદ્યોગ, તો એમાં આવશે રસાયણ ઉદ્યોગ. આગળ જોઈશું પ્રશ્ન 2. સાર્વજનિક ક્ષેત્ર, તેમાં આવશે number 2 Anand Milk Union Limited. 2 ખાનગી ક્ષેત્ર, તો એમાં આવશે નંબર 4 રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. 3 સહકારી ક્ષેત્ર, તો એમાં આવશે મારુતિ સુઝુકી લિમિટેડ. અને 4 સંયુક્ત ક્ષેત્ર, તો એમાં આવશે number 3 Steel Authority of India Limited. પ્રશ્ન 3 જોઈશું તો એમાં ભિલાઈ, તો એમાં આવશે નંબર 4 છત્તીસગઢ. 2 દુર્ગાપુર, તો એમાં આવશે નંબર 3 પશ્ચિમ બંગાળ. 3 જમશેદપુર, એમાં નંબર આવશે 5 ઝારખંડ. 4 રાઉરકેલા એટલે કે રૂરકેલા, તો એમાં આવશે નંબર 2 ઓડિશા. આગળ જોઈશું પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન 1. ઉદ્યોગ શબ્દનો અર્થ શું છે? તો કોઈપણ કાચા માલનું યાંત્રિક સાધનોની સહાય દ્વારા સ્વરૂપ બદલીને તેની ઉપયોગિતામાં વધારો કરનાર પ્રવૃત્તિને ઉદ્યોગ કહેવાય. પ્રશ્ન 2. કયા મુખ્ય પરિબળો છે જે ઉદ્યોગના સ્થાનિકીકરણ પર અસર કરે છે? તો કાચા માલની ઉપલબ્ધતા, ભૂમિ, જળ, શ્રમ, મૂડી, ઉર્જા, પરિવહન, બજાર અને અન્ય માળખાગત સુવિધાઓ વગેરે પરિબળો ઉદ્યોગના સ્થાનીકરણ પર અસર કરે છે. પ્રશ્ન 3. કૃષિ આધારિત ઉદ્યોગો કયા કયા છે? તો સુતરાઉ કાપડ, શણનું કાપડ, રેશમી કાપડ, ઊની કાપડ, ખાંડ, ખાદ્ય તેલો વગેરે બનાવવાના ઉદ્યોગો કૃષિ આધારિત ઉદ્યોગો છે. પ્રશ્ન 4. વન આધારિત ઉદ્યોગો કયા કયા છે? તો કાગળ ઉદ્યોગ, ઔષધ ઉદ્યોગ, ફર્નિચર અને ઇમારતોનું નિર્માણ વગેરે વન આધારિત ઉદ્યોગો છે. 5. વિશ્વના મુખ્ય ઔદ્યોગિક પ્રદેશો ક્યાં આવેલા છે? તો પૂર્વોત્તર અમેરિકા, પશ્ચિમ અને મધ્ય યુરોપ તથા પૂર્વ એશિયાને વિશ્વના મુખ્ય ઔદ્યોગિક પ્રદેશો કહેવાય છે. પ્રશ્ન 6.
વિશ્વના મુખ્ય ઉદ્યોગો કયા કયા છે? તો લોખંડ પોલાદ ઉદ્યોગ, સુતરાઉ કાપડ ઉદ્યોગો અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કે માહિતી તકનીકી ઉદ્યોગ એ વિશ્વના મુખ્ય ઉદ્યોગો છે. પ્રશ્ન 7, Tata Iron and Steel Company ટિસ્કોની સ્થાપના ક્યારે અને ક્યાં કરવામાં આવી? તો ઈસવીસન 1907માં ઝારખંડ રાજ્યમાં સુવર્ણરેખા અને ખરકઈ નદીઓના સંગમ નજીક સાક્ષીમાં કરવામાં આવી હતી. પ્રશ્ન 8, પીટર્સબર્ગ શું છે? તો પીટર્સબર્ગ એ યુએસએ કે સંયુક્ત રાજ્ય અમેરિકાનું એક મહત્ત્વનું લોખંડ પોલાદ ઉદ્યોગનું શહેર છે. પ્રશ્ન 9, કુદરતી રેસા શામાંથી મેળવવામાં આવે છે? તો ઊન, રેશમ, કપાસ, લિનિન અને શણમાંથી મેળવવામાં આવે છે. પ્રશ્ન 10, માનવ સર્જિત રેસામાંથી કયા કયા કૃત્રિમ કાપડ બનાવવામાં આવે છે? તો nylon, polyester, acrylic, rayon, terylene, ડેકોન વગેરે કૃત્રિમ કાપડ બનાવવામાં આવે છે. આગળ જોઈશું. પ્રશ્ન 11, મુંબઈમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ શાથી ઝડપી વિકસ્યો? તો મુંબઈમાં ભેજવાળી આબોહવા, યંત્રોની આયાત માટે બંદરની સુવિધા, કપાસનું મોટું ઉત્પાદન, કુશળ શ્રમિકો અને કારીગરો, વિદ્યુત અને બેંકોની સગવડ, પરિવહન સેવાઓ વગેરે ઉપલબ્ધ હતા. તેથી અહીં સુતરાઉ કાપડ ઉદ્યોગ ઝડપી વિકસ્યો. પ્રશ્ન 12, અમદાવાદને કયા નામની ઓળખ મળી હતી? શાથી મળી હતી? તો ભારતના માન્ચેસ્ટર તરીકે અમદાવાદને ઓળખ મળી હતી, કારણ કે ગ્રેટ બ્રિટનના માન્ચેસ્ટર શહેરના સુતરાઉ કાપડના ધમધમતા ઉદ્યોગને જેમ અમદાવાદમાં પણ સુતરાઉ કાપડ ઉદ્યોગ વિકસ્યો હતો. પ્રશ્ન 13, ઓસાકાની સુતરાઉ કાપડની મિલો માટે કપાસની આયાત કયા કયા દેશોમાંથી કરવામાં આવે છે? તો ઇજિપ્ત, ભારત, ચીન, યુએસએ વગેરે દેશોમાંથી ઓસાકાના સુતરાઉ કાપડની મિલો માટે કપાસની આયાત કરવામાં આવે છે. પ્રશ્ન 14, વર્તમાન સમયમાં માહિતી તકનીકી ઉદ્યોગ શાથી વૈશ્વિક બન્યો છે? તો માહિતી તકનીકી ઉદ્યોગના કારણે વિશ્વ સ્તરે ટેકનોલોજી, રાજનીતિ, સામાજિક અને આર્થિક ક્ષેત્રે નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. તેથી વર્તમાન સમયમાં માહિતી તકનીકી ઉદ્યોગ વૈશ્વિક બન્યો છે. પ્રશ્ન 11, સોરી 15, માહિતી તકનીકી ઉદ્યોગના ધરીરૂપ મુખ્ય સ્થળો કયા કયા છે? તો મધ્ય કેલિફોર્નિયાની સિલિકોન વેલી અને ભારતનું બેંગલુરુ શહેર માહિતી તકનીકી ઉદ્યોગના ધરીરૂપ મુખ્ય સ્થળો છે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રશ્ન 1, ભારતના ઔદ્યોગિક પ્રદેશો કયા કયા છે? તો મુંબઈ પુણે ઔદ્યોગિક પ્રદેશ, બેંગલુરુ તમિલનાડુ ઔદ્યોગિક પ્રદેશ, હુગલી ઔદ્યોગિક પ્રદેશ, અમદાવાદ વડોદરા ઔદ્યોગિક પ્રદેશ, છોટાનાગપુર ઔદ્યોગિક પ્રદેશ, ગુડગાંવ દિલ્હી મેરઠ ઔદ્યોગિક પ્રદેશ અને 8, કોલ્લમ તિરુવનંતપુરમ ઔદ્યોગિક પ્રદેશ. પ્રશ્ન 2 જોઈશું.
જમશેદપુરમાં લોખંડ પોલાદના ઉદ્યોગનો વિકાસ કયા કારણોથી થયો હતો? તો જમશેદપુરમાં બંગાળ નાગપુર રેલમાર્ગ પર કાળી માટી સ્ટેશનથી માત્ર 32 કિલોમીટર દૂર હતું. જમશેદપુરની નજીક આવેલ ઝરિયાની ખીણોમાંથી કોલસો મળી રહે છે. છત્તીસગઢની ખાણોમાંથી લોહ અયસ્ક, ચૂનાના પથ્થરો, ડોલોમાઇટ અને મેંગેનીઝ પ્રાપ્ત થાય છે. જમશેદપુરના લોખંડ પોલાદ માટે દેશમાં વિશાળ બન્યું હતું. પ્રશ્ન 3. અમદાવાદમાં સુતરાઉ કાપડ ઉદ્યોગના વિકાસના મુખ્ય કારણો કયા કયા છે? તો અમદાવાદમાં કપાસનું ઉત્પાદન કરતા પ્રદેશો ખૂબ જ નજીક આવે છે, તેથી સુતરાઉ કાપડનો કાચો માલ સરળતાથી મળી રહે છે. અહીંની મિલોમાં કામ કરવા માટે ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી અહીં આવીને વસેલા કુશળ મજૂરો અને કારીગરો મળી રહે છે. અમદાવાદમાં મિલો શરૂ થઈ એ પહેલાં પણ સુતરાઉ કાપડનો ઉદ્યોગ વિકસેલો હતો. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પ્રશ્ન 1. કયો ઉદ્યોગ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગના કરોડરજ્જુ તરીકે ઓળખાય છે? શા માટે? તો લોખંડ પોલાદ ઉદ્યોગ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગના કરોડરજ્જુ તરીકે ઓળખાય છે, કારણ કે આપણા ઉપયોગની ઘણી બધી ચીજવસ્તુઓ પોલાદમાંથી બનેલી હોય છે. વહાણો, રેલગાડીઓ, પરિવહનના અન્ય સાધનો લોખંડ પોલાદમાંથી બનાવવામાં આવે છે. સોય, સેફ્ટીપિન કે ટાંકણીથી માંડીને કદાવર યંત્રો લોખંડ પોલાદમાંથી બને છે. ખનિજ તેલના કૂવાઓનું ક્ષારકામ પોલાદમાંથી બનાવેલા મશીનો વડે કરવામાં આવે છે. જમીનમાંથી ખનિજોનું ખોદકામ પોલાદના ઉપકરણો વડે થાય છે. મોટી ઇમારતોનું માળખું પોલાદનું બનાવવામાં આવે છે. પ્રશ્ન 2. બેંગલુરુ અને કેલિફોર્નિયામાં માહિતી ટેકનોલોજી ઉદ્યોગની વચ્ચે શી સમાનતા છે? તો બેંગલુરુ ભારતમાં છે, જ્યારે કેલિફોર્નિયા યુએસએમાં આવેલું છે. બંને દેશોના ભૌગોલિક સ્થાનને કારણે તેમની વચ્ચે માહિતી ટેકનોલોજી ઉદ્યોગમાં સમાનતા સર્જાય છે. દાખલા તરીકે, કેલિફોર્નિયા બેંગલુરુ એ સોફ્ટવેર વ્યવસાયીઓ એક યોજના કામ કરે છે. બેંગલુરુમાં કપતી સ્મિતા સુઈનય છે, ત્યારે કેલિફોર્નિયામાં સિલિકોન વેલીમાં કામ કરતી ત્રણ દિવસ દરમિયાન કરેલા કામની માહિતીનો સંદેશો સ્મિતાને મોકલે છે. કેટલાક કલાક પછી બેંગલુરુમાં રહેતી સ્મિતા તેના કાર્યાલય પહોંચીને ડેનીએ મોકલેલા સંદેશા મુજબ દિવસ દરમિયાન કરેલા કામ કરીને પોતાના કાર્યનું પરિણામ ફરીથી ડેનીને મોકલે છે. આ રીતે સંવાદ અને કાર્ય એકસાથે થાય છે. આમ બેંગલુરુ અને કેલિફોર્નિયા વચ્ચે માહિતી ટેકનોલોજી ઉદ્યોગની સમાનતા સર્જાય છે. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.